નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar_valbhipur_road પર ખાનગી ટ્રાવેલ્સની બસ અને કાર વચ્ચે akasmat થતાં ચાર વ્યક્તિને ija થઈ છે. bhavnagar_valbhipur_road પર આવેલ રાઘવ પેટ્રોલ પંપ નજીક ખાનગી ટ્રાવેલ્સની બસ અને કાર વચ્ચે akasmat થતાં કારમાં મુસાફરી કરી રહેલા ચાર વ્યક્તિને ija થઈ હતી. અકસ્માતમાં ઈજાગ્રસ્ત લોકોને સારવાર માટે sihor હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. આ બનાવની જાણ થતાં પોલીસ દોડી ગઈ હતી અને તપાસ હાથ ધરી છે.